સુરત શહેરના કાપડ બજાર વિસ્તારમાં દર રવિવારે વાળના રોગો માટે એક વિશિષ્ટ દવાની વિતરણ સેવા આપવામાં આવી રહી છે. આ સેવા ખાસ કરીને એલોપેશિયા અથવા વાળમાં કૃમિ જેવી સમસ્યા અને સામાન્ય વાળ સંબંધિત તકલીફો માટે ઉપયોગી સાબિત થાય છે. આ દવા મેળવવા માટે સ્થાનિક નાગરિકો, વિવિધ શહેરના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દવા લગાવવાની પદ્ધતિ માટે ખાસ સૂચનાઓ આપવામાં આવી છે, જેનું અનુસરણ કરવું ખૂબ જ આવશ્યક છે, જેથી સંપૂર્ણ લાભ મળી શકે છે. એલોપેશિયા ધરાવતા વ્યક્તિઓએ દવા લગાડીને 10થી 15 મિનિટ પછી માથું ધોઈ લેવાનું હોય છે. સામાન્ય વાળ ધરાવતા લોકો માટે વાળ દવા લગાવ્યા પછી 3થી 5 મિનિટમાં માથું ધોઈ લેવાનું હોય છે. દવા લાગ્યા બાદ 4 દિવસ સુધી શેમ્પૂ કે સાબુનો ઉપયોગ ન કરવા તેમજ માથા પર પાણી પણ ન લગાડવા સૂચના અપાઈ છે. આ સમયગાળા દરમિયાન દર 2 કલાકે નારિયેળ તેલ લગાવવાનું હોય છે. દવા લાગ્યા પછી જો થોડો સોજો અથવા ખીલ થાય તો તે સામાન્ય પ્રતિક્રિયા માનવી અને ચિંતા ન કરવાની સૂચના આપવામાં આવી. વધુમાં 4 દિવસ સુધી માથું ખુલ્લું રાખવા અથવા ટોપી જેવી વસ્તુ વડે ઢાંકી રાખવાની સલાહ આપવામાં આવી છે. આ ઉપચાર દ્વારા અનેક લોકોનો ફાયદો થવાની આશા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ખંભાતથી આવેલા લોકોએ સલમાનભાઈની વાળની દવા લગાવવાથી 20થી 30% જેટલો ફાયદો મળ્યો હોવાનું કહેવાઈ રહ્યું છે.
આપણું નામ?
કમલેશભાઈ પારેખ.
કમલેશભાઈ, કઈ જગ્યાથી આવ્યા?
હું ખંભાત પાસે ઉંદેલા ગામ છે ત્યાંથી આવું છું, ખંભાતથી આગળ.
શા માટે આવવું પડ્યું સુરત તમને?
આ મારા વાર નીકળી ગયા છે એના હિસાબે.
શું કેટલો ફરક પડ્યો છે આવવાથી તમને?
મને 10થી 20% ફરક પડ્યો છે. આ જે વાર આગળ હતા નહીં ને, એ બધા વાર આવી ગયા છે બધા.
શું વસ્તુ લગાવવા માંગો છો?
આ જે સલમાનભાઈ દવા લગાવે છે ને, એ દવા લગાવું છું.
લોકોને શું કહેવા માંગો છો કે વાળ માટે આવવું જરૂરી છે?
આવું જરૂરી છે. વહેલા નહીં કે મોડા વાર આવી જાય, મતલબમાં કોઈને બે વખતમાં આવી જાય છે, કોઈને 8-10 વખત મતલબમાં આવી જાય છે ખરા, 100% 100%.
તમે કેટલી ફેરી આવી ગયા અહીંયા?
હું મારે આ રવિવાર આઠમો છે, આઠ.
ફરક પડે છે 100%?
હા, ફરક પડે છે.
લોકોને શું કહેવા માંગો છો?
આવવું જોઈએ, જરૂરી આવવું જોઈએ.
આપણું નામ?
મારું નામ અશોકભાઈ છે. હું શું કરે ખંભાત શહેરથી આવું છું. ને આ મને ઘણા સમયના વાલોની ઘણી પ્રોબ્લેમ થતી હતી. પહેલાં તો કોઈ દિવસ નહીં થતી, પણ ખંભાત રહ્યો અને પછી પ્રોબ્લેમ થઈ. પછી આ સિદ્દીકભાઈને અહીં સુરતમાં બધું લગાડે છે એવું સાંભળ્યું. એમના વીડિયો જોયા બધા, ઇન્સ્ટાગ્રામમાં જોયા, યુટ્યુબમાં જોયા, બધું ઘણું બધું સારું રિઝલ્ટ લોકોને મળે. 55-60 વર્ષના લોકોને ઘણા બધા રિઝલ્ટ સારું મળે છે. મને એવું લાગ્યું મેં કે એક બે વાર ટ્રાય તો કરી લઉં. ટ્રાય કર્યો, પહેલે ટ્રાય કર્યો, સારું રિઝલ્ટ મળ્યું. બીજા ટ્રાયમાં સારું મળે છે. અને બધા ઘણા અલગ અલગ રાજ્યથી આવે છે, આપણે ગુજરાત રાજ્યમાંથી ઘણા શહેરોમાંથી આવે છે. બહુ કામ સારું છે, બહુ સારા રિઝલ્ટો મળે છે અમને. અને હું એમને ધન્યવાદ કહું છું, બે ભાઈને, સલમાનભાઈ છે, આ સિદ્દીકભાઈ છે. ને આવું આવું કામ ચાલ્યા કરે બધા. કોઈ બી જીવનમાં આ લોકોને છે, અમને જો ગંજાપણનું છે, ઘણું બધું પ્રોબ્લેમ છે, એ એને જડ મુક્તિ કાઢી નાખશે. એ બહુ સારું, હું એવી આશા રાખું છું આ લોકોને.
આ દવાથી કઈ સાઈડ ઇફેક્ટ હોય?
કોઈ સાઈડ ઇફેક્ટ તો જો ઘણા જણા થાય ના થાય, પણ હું લગાડું છું, ઘણા લોકોને થતી ના હોય ને ઘણા જેવું થાય એને કોઈ ગભરાવાની જરૂર જ નથી, કોઈ એવું છે જ નહીં એનીથી.
કેટલા ટકા તમને ફરક પડ્યો છે?
મને તો ખાસો ટકા 20% જેવું લાગે છે ને હું આવું છું. હજી બે વાર થયું છે, મારે બીજું રાઉન્ડ છે, ફરી વાર આવતા રવિવારે આવીશ. અમને સારું છે, ઘણા લોકો આવે છે ને સારું કામકાજ છે ને મારે કહેવું છે બધા લોકોને આવવું જ જોઈએ અહીંયાથી, એ બહુ સારું કામ છે. ચલો, ધન્યવાદ. હા, thank you.
आपका नाम?
हैदर अली।
हैदर भाई, क्या चीज़ की दवाई लगाई जाती है?
ये यहाँ पर मैं जिन भाइयों को गंजेपन की तकलीफ़ है और एक भाषा में उंदरी भी बोलते हैं और एक भाषा में हेलोफेशिया भी बोलते हैं, ये उसकी भी हम लोग को दवाई यहाँ पर मैं लगाते हैं और प्योर आयुर्वेदिक पर काम मैं करता हूँ। 100% प्योर आयुर्वेदिक से काम यहाँ पर मैं होता है। और तकरीबन ये 3 महीना से मैं यहाँ पर मैं कैम्प रख रहा हूँ। ओनली संडे को ही कैम्प रखता हूँ, संडे के अलावा मैं कैम्प में रखता नहीं हूँ। ओनली संडे को यहाँ पर मैं दवाई लगती है, हर रविवार को यहाँ पर मैं दवाई लगती है। प्योर जड़ी बूटी के साथ में मैं दवाई लगाता हूँ यहाँ पर मैं। और मेरे पास में यहाँ से बहुत ज़्यादा ज़्यादा दूर से लोग आते हैं, कोई खंबात से आता है, कोई मुंबई से आता है, कोई महाराष्ट्र से आता है, कोई अहमदाबाद से आता है। ये सब यहाँ पर भी लोग मेरे पास में दवाई लगाने के लिए यहाँ पर मैं आते हैं।
कितने लोग फ़ायदा उठाते हैं?
तकरीबन से तकरीबन हर रोज़ यहाँ पर मैं हर संडे को यहाँ पर मैं हम लोग को दवाई लगाते हैं। कम से कम 1500 लोग यहाँ पर मैं आते हैं दवाई लगाने के लिए। उनमें से बहुत बहुत तो 700-800 लोगों को तो फ़र्क पड़ ही जाता है। फिर उसके बाद में जो नेक्स्ट टाइम आता है उनको नेक्स्ट टाइम में फ़र्क पड़ जाता है। मतलब 100% रिजल्ट मिल ही जाता है मेरे पास में दवाई लगाने के बाद में।
ये कौन से शहर की दवाई आती है?
ये दवाई आती है हमारी, क्या नाम है, उत्तराखंड से।
उत्तराखंड से। कुछ फी चार्ज दिया जाता है?
कुछ भी नहीं, खाली यहाँ पर हम लोग को टोकन का चार्ज लेते हैं खाली 50 रुपये, उसके अंदर में हम लोग को एक बरस देते हैं।
और क्या क्या वस्तु है?
और पानी की बोतल है यहाँ पर में, तो सर धुलाने के लिए पानी की बोतल दी जाती है।
क्या बोलना चाहते हैं आप लोगों को जिसका बाल नहीं है?
तो भाई जिनके बाल नहीं है वो यहाँ पर मैं आकर हमारे से संपर्क करें और दवाई लगा के ज़रूर जाए, क्योंकि आप ये Surat textile market ring road
कौन सा विस्तार है ये? फ़ायदा होता है 100%?
100% फ़ायदा है यहाँ पर। मैं आज 3 महीने से काम कर रहा हूँ, 3 महीने से कोई कस्टमर ऐसा नहीं है जो मेरे को ऐसा बोला है कि भाई मेरे को बाल नहीं आया। हर कोई बोलता है कि बाल मेरे को आता ही है।
बाल झड़ने की अलग अलग वजह भी है।
उसकी वजह पेट की गर्मी होती है, किसी का हार्मोन्स अलग अलग होता है, उस तरीके से बाल भी झड़ता है। किसी को बीमारी होती है, कोई डॉक्टर दवाई दे देता है, कुछ गर्म दवाई भी हो जाती है, तो वो हिसाब से भी बाल झड़ जाता है।